તો હાલો મિત્રો, અમે નીકળી જાય છે ઝરીયા મહાદેવ અને તમને ઝરીયા મહાદેવ ના દર્શન કરાવવાના છે. કેમ કે અરવિંદ
હા હા ભાઈ,
ચંદલા તો કેમ બોલતા નથી કાંઈ?
બોલો બોલો ને.
તો આપણી ગાડી હવે ક્યાં જાય છે?
દરિયા મહાદેવ, દરિયા મહાદેવ.
ઝરીયા મહાદેવ. તો આપણે ઝરીયા મહાદેવ ના દર્શન કરાવશું હંધાઈને.
હા હો.
તો કાંઈ વાંધો નહીં, આપણા બ્લોગમાં અંત જોડાઈ રહીજો. આપણે ઝરીયા મહાદેવ જઈએ અને આપણે પાસે અહીંયા થોડોક વિડીયો લઈ લઈશું અને તમને દર્શન કરાવવાના છે.
તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા થાનગઢ. તો થાનગઢથી વીસ કિલોમીટર સેટું છે ઝરીયા મહાદેવ. તો તમને ઝરીયા મહાદેવના દર્શન કરાવવાના છે, કેમ કે ઝરીયા મહાદેવ એવું મંદિર છે કે ખરા ઉનાળે આપણે પાણીમાં પથ્થરમાંથી ટપક્યા રાખે છે. તો મિત્રો, તમે વિડીયોમાં
સંજયભાઈ અમારે પાન ખાઈને બેઠા છે, મોટો અને લાલ મોટું કરીને, એ બોલતો નથી, વાંહે બેઠ બેઠો. અરવિંદભાઈ તો ઘણો બોલે છે.
વીરજીભાઈ, વારો ક્યાં આજે અમારો બોલવાનો યાર?
અરે સંજયભાઈ, હું ક્યાં તમને ના પાડું, બોલવાનું તમને કીધું હે, બોલો એમ.
તમે યાર બોલો તો અમારો વારો આવે ને પછી.
અરવિંદ, હા, સંજય પાન તો કેવું ખાધું જો તો. શું કે સંલા,
મજા મજા કે
આગળ આવું હે?
ના ના, વાહે બરાબર બે.
મેં તો પછી કીધું, મેં કે સનલા આગળ આવતો રહે, પછી એ તો નાયા ના જ પડે રાખી. પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે આપણે આગળ વધશું અને હમણાં પછી આગળ હેવે માથે ચડી ગયા છે.
તો હાલો મિત્રો, આપણે આ ઝરીયા મહાદેવનું બોર્ડ આવી ગયું છે. તો આપણે ચોટીલા થી દસ કિલોમીટર થઈને અહીંયા વરી જવાનું. આ ઝરીયા મહાદેવનું બોર્ડ આવે છે, તો આપણે અહીંથી નવો ગાડી લઈને વરી જઈશું.
તો આ ઝરીયા મહાદેવનું બોર્ડ આવી ગયું છે અને થાનથી વીસ કિલોમીટર થાય છે.
તો હાલો ફ્રેન્ડ, આપણે હવે જાતા નથી ઝરીયા મહાદેવ થી શેઠા. અને તમે કોમેન્ટ લખજો જય ઝરીયા મહાદેવ. તો મહાદેવનું મંદિર છે અને અહીંયા પાણી પડે છે, તો તમને એ હતું બતાવે. થોડાક વધારે તો આવે, કેમ કે રોડ એવો બહુ નથી, સિંગલ પટ્ટી છે ને એટલે.
આ જંગલ વિસ્તાર છે અને જંગલ વિસ્તારમાં પહાડ છે, પહાડ પછી આપણે શિવલિંગનું મંદિર છે અને ખરા ઉનાળે અહીંયા આપણે પાણી ટપક્યા રાખે છે. તો કોઈ મિત્રો અહીંયા કોઈને ખબર જ નથી આ પાણી ક્યાંથી આવે છે અને ખરા ઉનાળે પાણી ટપક્યા રાખે છે. તો આપણે મિત્રો એના દર્શન કરાવવાના છે ઝરિયા મહાદેવના.
હાલો ફ્રેન્ડ, આપણે જો ઝરીયા મહાદેવ ગાડી આપણે મૂકી દીધી છે અને આપણે અહીંયા ઉતરી ગયા. કેમ કે સંજય, ચાલો આપણે હવે જઈ દર્શન કરવા.
હવે આવો ઝરિયા મહાદેવ.
હા, તો અમારા બ્લોગમાં તમે અંતર દોડાવી રહી ગયો.
ઝરિયા મહાદેવનું મંદિર આવી ગયું છે. હવે આપણે ઝરિયા મહાદેવ દર્શન કરી લઈશું અને મિત્રો તમે દર્શન કરી લીજો, કેમ કે તમને મંદિર બતાવવાનું હોય ને તમે ઝરિયા મહાદેવ જરૂર આવજો, કેમ કે ચોટીલે આવો ને એટલે ઝરિયા મહાદેવ તો તમે ભૂલતા જ નહીં મિત્રો.
સંજય, હવ તો આપણે દર્શન કરી દઈશું.
તો પણ મિત્રો તમે દર્શન કરી લીજો. નીચે આપણે આવી ગયા ઝરીયા મહાદેવ સંજયભાઈ. હા, અને અરવિંદ વાહે રહી ગયો છે.
તો અરવિંદને દર્શન કરવાના બાકી રહી ગયા હતા, પછી અરવિંદને દર્શન કરવા વી આવ્યો છે અને અમે પછી કેમેરો ચાલ્યો. પછી મેં કીધું અરવિંદ તમે હવે દર્શન કરી લો, અને અમે તો કરી લીધા છે દર્શન.
તો હાલો ફ્રેન્ડ, અમે આવી ગયા ઝરીયા મહાદેવ, તમે દર્શન કરી લીજો. અમે દર્શન પણ કર્યા પણ તમે કરજો. અને કેમ કે સંજય
હા, હવે દર્શન કરી લીધા અમે.
દર્શન કરી લીધા.
તો મિત્રો અમે દર્શન કરીને હવે બહાર નીકળી ગયા છે અને બહાર નીકળીને હવે જઈશું આપણે ડુંગર માથે, કેમ કે આપણે રીલું લેવાની છે તો આપણે અહીંયા જઈ. તો પછી દર્શન કરીને પછી બહાર નીકળી ગયા હતા. તો અહીંયા મોર કેટલા બધા ચડતા હતા. પછી મેં કીધું મોરના સીન લઈ લે અને આ ઝરીયા મહાદેવના મંદિરે તમારે મોર જોવા મળી જ જશે, કેમ કે ઝરીયા મહાદેવ મોર જ એટલા બધા છે.
હાલો ફ્રેન્ડ, તો આપણે આ ઝરીયા મહાદેવ પગે લાગીએ અને આમ તો આપણે ધાર માથે ચડી ગયા. તો અહીંયા લોકેશન બહુ જ સરસ મજાનું છે, ફોટા પાડવાનું અને રીલ વિડીયો બનાવવાની, અને તમને એક નંબર આમ લાગે છે કે તો મિત્રો આમ સામે તમને એક નંબર આમ ફોટા પાડી તો જોરદાર આવે. સંજયભાઈ શું કહેવાનું થાય?
બરાબર છે.
તો મિત્રો તમે ચોટીલા આવો ને તો જરૂર ઝરીયા મહાદેવ તો તમે આવજો જ તે. દી પણ થોડોક જ છે. જો મિત્રો હવે અંધારું થવાની તૈયારી છે અને દી થોડોક ઢળી જાય છે એટલે પછી અંધારું થઈ જવાનું છે. તો અમારે તો એ સંજયભાઈ કેમ ભાગો સેટા સેટા
બોરા આમાં જડતા જ નહીં, એક બોરું ન જડે અમને.
બોરા ન ચડતા ન હોય
બોરા ન જડે. બોરા ખાવા બોરા ન મળે.
તો પણ અરવિંદ પણ થોડો મુંજાય, એને કંઈક વાંધો પડ્યો છે, શીખ ભૂખ લાગી હોય તો હવારના નીકળી ગયા હતા. હે અરવિંદ કેમ શરમાસ?
શરમાવાનું હોય જ નહીં.
ઠીક
આ તો હું નવા નવા છે ને એટલે.
ઠીક, નવા નવા એટલે. હા તો જાઓ, આને કેમ પજાવ એ જ ના ખબર. તો અરવિંદ, તો આપણે આવેલી હામી ધાર દેખાય અહીંયા જવું હોય ને
જવાનું થાય બરોબર. ભલે અંધારું થઈ, અંધારું તો થઈ જવાનું.
કાંઈ વાંધો નહીં.
અંધારું થઈ જાય ને હજી થોડોક જ દેખાય.
તો જો આ બલૂન નીકળ્યું છે અને મેં નીચે અરવિંદ ને હતા હે. તો હાલો મિત્રો, દી હાથ ગયો છે અને અમે અહીંયા ફોટા પાડતા હતા અને રીલું લેતા હતા, પણ દી અંધારું થવાનું કપલેટ છે. તો અમે હવે અહીંથી નીકળશું અને આપણો બ્લોગ અહીંથી પૂરો કરશું. કેમ કે સંજયભાઈ, તો આ લોકેશન તમને કેવું લાગ્યું તો કોમેન્ટ જરૂર કરજો, અને તમે ચોટીલા આવો તો જરૂર આવજો તમે ઝરીયા મહાદેવ.
હા, બરાબર છે.